તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરીએ તો ભાઈ હાલના ટાઈમમાં સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે મિત્રો, જ્યાં રામ મંદિર અયોધ્યામાં બની રહ્યું છે ત્યારે મિત્રો વાત કરીએ તો ત્યાં ભાઈ ઘણા બધા સેલિબ્રિટી પણ ઉદ્ઘાટન કરવા આવવાના છે ને મિત્રો હાલના ટાઈમમાં મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં તો ભાઈ આપણા જે વડોદરા છે ત્યાંથી મિત્રો ભરવાડ સમાજને મિત્રો એકસો ને આઠ ફૂટની ભાઈ અગરબત્તી કરવામાં આવી છે ને મિત્રો તે હાલના ટાઈમમાં મિત્રો ત્યાં લઈ જવામાં આવી રહી છે. મિત્રો વાત કરીએ તો એકસો ને આઠ ફૂટની અગરબત્તીની મિત્રો મોટા ટ્રકમાં લઈ જવામાં આવી રહી છે ને તેની સાથે સાથે ઘણા બધા લોકો ચાલીને મિત્રો જઈ રહ્યા છે. કારણ કે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે આવનારી બાવીસ તારીખે મિત્રો સૌથી મોટો દિવસ થવાનો છે આપણા માટે. કારણ કે મિત્રો રામ અયોધ્યામાં મિત્રો એમ કે તો શ્રી રામ ભગવાનનું મંદિર બની રહ્યું છે ને તેના ઉદ્ઘાટન માટે પોતે મિત્રો પીએમ મોદીજી આવવાના છે ને મિત્રો ઘણા બધા લોકો પણ ત્યાં આવવાના છે. સૌથી મોટો મિત્રો એમ કહ્યું તો એક ભારત માટે તહેવાર છે ને, કારણ કે મિત્રો એકસો ને આઠ ફૂટની ભાઈ અગરબત્તી તમને બધા લોકોને ખબર છે કે મિત્રો ઘણી જગ્યાએ મંદિરોમાં એકસો ને આઠ ફૂટની મિત્રો ધજા ચડાવવામાં આવતી હોય છે. તેમાં જ મિત્રો આ એક ભાઈ ભરવાડ સમાજના મિત્રો ભાઈ હતા ને તેને એકસો ને આઠ ફૂટની ભાઈ અગરબત્તી કરવામાં આવી છે ને હાલના ટાઈમે મિત્રો સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. આના વિશે ઘણા બધા ફેક વિડીયો પણ ફેલાઈ રહ્યા છે, જેમાં મિત્રો ઘણા બધા લોકો એમ પણ કહી રહ્યા છે કે ટ્રકનું એક્સિડન્ટ થયું, આ થયું, ફલાણું થયું, પરંતુ ભાઈ એવું નથી. હાલના ટાઈમમાં ઘણા બધા લોકો લાઇક અને વ્યૂઝના ચક્કરમાં ખોટા ખોટા વિડીયો અપલોડ કરી રહ્યા છે, પરંતુ તમારે એમાં પડવાની જરૂર નથી. સૌથી પહેલાં તો મિત્રો જે રિયલ હોય ન્યૂઝ હોય છે એ સૌથી પહેલાં હું તમને પહોંચાડતો હોઉં છું, કારણ કે મિત્રો આપણી ચેનલમાં તમને આવા નવા અવનવા વિડીયો જોવા મળશે. અને હાલના ટાઈમમાં મિત્રો વાત એ રહી કે મિત્રો ત્યાં મોદીજી પણ ઉદ્ઘાટન કરવા આવવાના છે ને તે મિત્રો બાવીસ તારીખે સૌથી મોટો ભારત માટે દિવસ રહેવાનો છે. આ વિડીયો તમને કેવો લાગ્યો છે બધા લોકોને શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.